નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. સુરતના એક રાહુલ ઘનશ્યામભાઈ શિરોયાના પુત્ર 8 વર્ષના ગ્રંથને એક સ્પાઇનલ ડિસ્ટ્રોફી નામનો એક સિન્ડ્રોમ થયો છે. આ સિન્ડ્રોમના અસરની વાત કરીએ તો એના એક એક મસલમાં એક એક એટ્રોફી થઈને ખતમ થવા લાગે અને બાળક છે એ ગંભીર મોત તરફ આગળ વધતો હોય. એના જ સમયની અંદર એન્ટીડોટ માટે જે 4 કરોડના ભારતીય કરન્સી પ્રમાણે ખર્ચો થાય એમ છે. આપણે સૌએ સોશિયલ મીડિયાનો સઘળો ઉપયોગ કરીને આ બાળકને ગમે તેમ કરીને આપણે સૌ બચાવીએ. તેના પ્રત્યુત્તરની અંદર આપણે સૌ લોકો આપણા રોજબરોજના જે ખર્ચા છે, આપણા કપડાં લેવા, રોજબરોજની ક્રિયા, વિવિધ પ્રકારના હોટસ્ટાર, નેટફ્લિક્સના સબસ્ક્રિપ્શનથી માંડીને આપણા રોજબરોજની એવી ખર્ચા, પિઝા, બર્ગરમાંથી 50, 100, 500, 1000 કે જેટલી શક્તિ એવી ભક્તિ સ્વરૂપે આપણે એટલું દાન આપીએ કે આ ગ્રંથને આ રોગમાંથી ઝડપથી વિદેશમાંથી ઇન્જેક્શન મગાવીને આ બાળકને આપણે જલ્દીથી સાજો થઈએ અને તેમના પરિવારની અંદર ખુશી વાપસી આવે. તો આપ સૌને સોશિયલ મીડિયા થકી મારે ભલામણ કરવી છે, પ્રાર્થના કરવી છે, વિનંતી કરવી છે કે આ બાળકને જલ્દીથી જલ્દી આપણે સૌએ સોશિયલ મીડિયાનો એક પોઝિટિવ ઉપયોગ કરીને આ બાળકને ખૂબ જ બધું દાન આપીએ અને આ બાળકને જલ્દીથી પોતાની જિંદગી પાછી મળે. કહેવાય ને કે માણસ થઈને જો માણસને કામ ના આવીએ તો એ આપણે કૃતજ્ઞ ગણાય. તો માણસ બનીને સાચું પરમાર્થનું કાર્ય કરીએ અને આ બાળકને બચાવવામાં અંદર આપણે સૌ પ્રયત્નશીલ બનીએ એવી જ પ્રાર્થનાસભર આપ સૌ સુધી પહોંચ્યો છું અને આપ સૌ પણ દરેક સુધી પહોંચજો. જે દાન કરી શકે દાન કરે અથવા દાન ન કરી શકતા હોય તે સૌ સુધી વિડીયો પહોંચાડે, જેથી કરીને જે દાન પહોંચાડવાવાળા છે દાન પહોંચાડે. આભાર, અસ્તુ. અને જે બાળકના પિતાની જે રાહુલભાઈનું QR code અને ગૂગલ પે નંબર છે તેમાં સૌ લોકો ડાયરેક્ટ દાન કરી શકે, એટલે બીજી કોઈ જાતના કપટ કે ચીટનો કોઈનો ડર રાખ્યા વગર આપણા બાળકના ગ્રંથના રોગના સારું થવા માટે આપણે સૌ આધારભૂત બનીએ અને પ્રયત્નશીલ બનીએ. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.